છોટાઉદેપુરમાં બસમાં ઘેંટા બકરાની જેમ મુસાફરી કરતા વિદ્યાર્થીઓનો વિડીયો સામે આવ્યો છે. પાવી જેતપુરના કુંડલ બાર, ડુંગરવાટ જેવા અંતરિયાળ વિસ્તારોના ગામોમાં સરકારી બસોના રૂટનો અભાવ છે. સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તેમજ અન્ય મુસાફરો સરકારી બસમાં ઊભા રહીને મુસાફરી કરવા મજબૂર બન્યા છે. Story report by Imran Sindhi, Chhota Udepur.
Rajshree One Stop Shoes Shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. 9909951092.